નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. હવે થોડુંક તમારા જીવન સાથી અને અમારા મિત્ર આરતીબેન વિશે પણ, એટલે એ જ્યારે આવે ને અમારા જૂના ફોર્મેટમાં ત્યારે અમે કીધું કે એક બે વાત અમે સંદીપભાઈ આવશે ને ત્યારે કન્ફર્મ કરીશું.
હા, આરતી. હા હા હા, કરો.
તો સંદીપભાઈ શાંત અને આરતીબેન આપણે ભડભડિયા તો ને કે પણ એકદમ આમ દોડા દોડી કરે ને, તો એમણે કીધું, એમણે હા પાડી હતી કે હા બરાબર છે.
હા, દોડા દોડે. હા હા હા. ના ના, I don't think.
એટલે એ વાત ત્યાંથી નીકળી કે જ્યારે પણ આરતીબેનનું નામ લઈએ ને ત્યારે સંદીપભાઈ ભેગા જ આવે, આરતીબેન સંદીપભાઈ અથવા તો સંદીપભાઈ આરતીબેન.
હા હા હા, ઘણીવાર અટક બી મારી આરતી લાગે છે.
એક્ઝેક્ટલી, એમણે આ જ વાત કરી.
સંદીપ આરતી, તો કે તમારી અટક આરતી છે એમ એવું થાય છે. હા હા.
તો ખરેખર એવું છે કે ઘરમાં પણ કે
ના, અમે પહેલાં તો દોસ્ત છીએ, પણ ગુસ્સાની બાબતમાં રિવર્સ છે.
જી અચ્છા અચ્છા,
Actually she is very cool, absolutely cool. કારણ કે એ છે ને સિંગલ ફોકસ નથી, એટલે એક સાથે 6થી 7 કામ, 8 કામ, 9 કામ, 10 કામ સુધી એક સાથે પેરેલલ એ કરી શકે.
હમ હમ હમ
શૂટિંગ કરી શકે, રેકોર્ડિંગ કરી શકે, લખી શકે, રસોઈ બનાવી શકે, બાળકોને મૂકવા જઈ શકે, બાળકોને લેવા, આ બધું છે.
રાઈટ.
એટલે એક સામટા 8-10 કામ કરી શકે. હું બહુ જ સિંગલ ફોકસ છું. સિંગલ ફોકસ એટલે કે એક કામ પછી બીજું કોઈ બોલે ને બીજું કામ પણ, તો હું ડિસ્ટર્બ થઈ જવું. એટલે હું ફ્લોર ઉપર આમ કહેવાય.
એ કદાચ કુંભ રાશિની એ ખાસિયત હશે, કુંભ રાશિની.
હા હા, ના હોય, પણ એ સિંગલ ફોકસ હોવાને કારણે મારું પ્રોબ્લેમ એક જ છે કે એ જે શૂટિંગ ફ્લોર પર કે મારા કામમાં હું બહુ શાંત છું, સખત કૂલ છું.
બરાબર,
કારણ કે મને એવી ખબર છે કે આગલા 25 સ્ટેપ મારે કયા ભરવાના છે.
હમ
પણ મને બેંકમાં તમે મોકલો તો મને ખબર જ નથી કે ત્યાં જઈને મારે શું કરવાનું છે, તો હું અટવાઈ જાઉં છું. એટલે ત્યાં હું સહેજ આમ અકળાઈ જાઉં કે એવું બધું થાય મને, કે જે મને નથી આવડતી એ કોઈ પણ ઘટનામાં મને એના માટે બહુ જ શીખવું પડે, ફોકસ કરવું પડે, આવું બધું એમ. એટલે એ જે મને નથી આવડતું એમાં હું ઉગ્ર થઈ જાઉં થોડો, પણ આમ રિવર્સ કહેવાય, એ શાંત છે હું.
બરાબર. અચ્છા, હવે બીજી એક વાતમાંથી બે વાત હતી કે આરતીબેન પ્રોડ્યુસર છે, તમે ડાયરેક્ટર છો.
હા હા,
તો પહેલી વાત તો એવી હતી કે મેં એમને પૂછ્યું હતું કે સંદીપભાઈ એમ કહે કે મારે તો આમાં ગોવા જ જોઈએ છે, હા, પણ પ્રોડ્યુસર તરીકે એમ થાય કે ના, એના કરતાં દીવથી ચલાવો.
ગોવા. હા હા
પણ આરતીબેને એમ સામે પછી જવાબ આપ્યો કે ના, એવું તો નથી થતું, પણ સંદીપભાઈમાં એવી સેન્સ છે કે પ્રોડક્શન વેલ્યુ અથવા તો પ્રોડક્શનમાં ખર્ચો કેમ ઓછો થાય એ પહેલેથી નક્કી કરીને જ મને કહે છે, અથવા તો તમે લોકો ભેગા મળીને નક્કી કરતા હોય.
હા. ના ના, એટલે એમાં એવું છે કે લખતા વખતે ઇન્વોલ્વ હોઈએ ને અમે લોકો, એટલે લખતી વખતે એ બધું ઘણું બધું સોર્ટ આઉટ થઈ જતું હોય છે.
હમ
બીજી વસ્તુ કે મને છે ને ટેલિવિઝનથી એક આદત પડી છે કે I don't shoot extra things.
બરાબર છે.
એટલે હું મારું મને જે શૂટ, એટલે અમારી જે ઓલ્ડ સ્કૂલ છે, ઓલ્ડ સ્કૂલ તો ના કહેવાય પણ બેઝિક સ્કૂલ છે સિનેમાની.
હા. હમ હમ
એ બેઝિક સ્કૂલ સિનેમાની શું છે કે અમે લોકો રો સ્ટોકમાં પહેલાં શૂટ કરતા હતા.
હમ
So we have to make a shot division કે કોઈ એક સીન કરવો હોય તો એમાં આ લોંગ શોટ આવશે, આ ટોપ એંગલ આવશે, આ આ શોટ આવશે, આ આ શોટ, આ ટ્રોલી શોટ આવશે, એવું બધું લખીએ અમે, દોરીએ પણ ખરા.
એક્ઝેક્ટલી. હમ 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 હા.
એ શોટ ડિવિઝન અમે પાડીએ એક સિક્વન્સના. જે આદત મને વર્ષોથી પડેલી છે, 30 વર્ષથી પડેલી છે, તો ટેલિવિઝનથી.
હમ
તો એને કારણે શું થયું કે we don't waste stock. એટલે સ્ટોક એટલે રો સ્ટોક. હવે ડિજિટલ આવ્યું, સો હવે છે ને થોડું સહેલું થયું છે. એટલે આ એંગલથી પણ લઈ લો, આ એંગલથી પણ લઈ લો, આ એંગલથી પણ લઈ લો, એવું થયું. એટલે હવેના ફિલ્મ મેકર્સ માટે સહેજ ટેબલ ઉપર, એડિટ ટેબલ પર નક્કી કરી શકો એવું સારું લાગે છે. અત્યારે લઈ તો લો બધું, એ જે છે એવું હું નથી કરતો.
રાઈટ રાઈટ હા હા બરાબર છે.
સો હું I am so clear about the because of that shot division સંસ્કરણ, એ સંસ્કરણ મારા એવા થયા છે, એટલે હું એ રીતે કરું છું.
process આખી. બરાબર છે.
એટલે I don't mind shooting more, પણ મને એ ગમતું નથી, કારણ કે મને ખબર છે કે એડિટમાં હું નહીં જ મૂકી શકું એમ. એટલે એ રીતે મારા બજેટિંગથી માંડીને બધામાં હું બહુ જ એ રાખું છું. હા, પણ જે જોઈએ એ પછી એક્સ્ટ્રીમલી એ જ જોઈએ એવું થાય. મને દીવના દરિયામાં બધું જ બહાર એટલે મળતું હોય કે એ કિલ્લો પણ જૂનો મળતો હોય અને દરિયા કિનારો પણ મળતો હોય, બધું જ મળતું હોય તો હું દીવ જ જઉં. પણ એ કિલ્લો મને ગોવામાં ના મળતો હોય પણ દરિયા કિનારો બેસ્ટ મળતો હોય તો હું ગોવામાં ના જઉં એમ.
બરાબર છે.
કારણ કે મારું એક જ ટ્રીપમાં મારી ત્રણ ચાર વસ્તુઓ થવી જોઈએ.
એકમાં, હા, બધું થઈ જાય. Right right.
A as far as Gujarati cinema is concerned or for that matter કોઈ પણ રિજનલ સિનેમા is concern, A budget constraints તો રહેવાના જ.
Yes,
અને આપણી લિમિટેડ ઓડિયન્સ છે, આપણે pen India audience નથી.
of course, of course. એના વિશે પણ આપણે ચર્ચા કરવાની છે આગળ.
એટલે એ હા, યસ,
હવે આરતીબેન વિશે છેલ્લો સવાલ કરીએ, પછી આપણે ઇન્ડસ્ટ્રી ઉપર આગળ જઈએ.
હા
આરતીબેનને મેં પૂછ્યું હતું કે તમારા ઘરમાં ડિરેક્ટર, ઘરમાં એક્ટર, તમે પ્રોડ્યુસર, તો તમે એમને ફી આપો ખરા?
હા, આપે છે.
હા, એટલે કીધું મળે, પણ મારે તમને એ પૂછવું છે કે નેગોશિએશન કઈ રીતના કરે?
નેગોશિએશનમાં એક જ થાય છે કે મારા બેંકમાં હવે પૈસા નથી એટલે એ મૂકે છે.
એટલે કન્ટિન્યુઅસ પ્રોસેસ છે, કોઈ એક ફિલ્મ પૂરતી નથી.
આગળ ના રે યાર, કોઈ એટલે આમ છે ને, મને એટલે જ હું બહાર ફિલ્મો ઓછી કરું છું. એનું મુખ્ય કારણ છે કે બહાર છે ને નિર્માતા પૂછે કે તમારો ભાવ શું, તો મને મારો ભાવ જ ખબર નથી.
હમ
એટલે મજા, એક ફિલ્મ મેકરનો ભાવ શું હોઈ શકે?
હા,
ફિલ્મ મેકર તો માં છે એમ, તો માં બનવાના કેટલા પૈસા લેશો એના જેવું છે.
બરાબર છે.
એટલે મને એ જવાબ હું ક્યારેય આપી શક્યો નથી અને I hope કે હું ક્યારેય આપું પણ નહીં એમ.